અમે જેમની પાસે શીખીને કંઈક મોટા થયા છીએ, જેમનું જીવન જ એક પ્રેરણારૂપ જીવન છે, એવા અમારા વડીલ અને પારિવારિક અમારા વડીલ કહી શકાય એવા રાજકોટના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીમાં જેમનું વર્ષોથી અમૂલ્ય યોગદાન રહ્યું છે એવા અમારા માર્ગદર્શક આદરણીય પરશોત્તમ રૂપાલા સાહેબનો આજે જન્મદિવસ છે. એમને હું વંદન સાથે શતમ જીવ શરદઃ ની જન્મદિવસની શુભકામના પાઠવું છું. એમનું માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અને એમની રાજકીય જીવનની સાથે એમની જે સેવાકીય ભાવનાઓ છે, એમનો જે છેવાડાના માનવી સુધી જોડાવાનો એમનો જે સ્વભાવ છે, એમનો જે પ્રયત્ન છે, એ આપણી સંસ્કૃતિ, આપણી ધરોહરને સતત જીવંત રાખે એવો એમનો પ્રયત્ન રહ્યો છે. અને એના ભાગરૂપે આજે રાજકોટની એમની ટીમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ સેવાકીય ટીમ અને એના સમગ્ર કાર્યકર્તા મિત્રોને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબ આપણા બધાને સતત માર્ગદર્શન આપતા રહે અને એમનું સ્વસ્થ, નિરોગી અને ખૂબ લાંબુ આયુષ્ય રહે અને આપણને બધાને ખૂબ સારી રીતે પ્રેરણા આપે અને આપણે લોકસેવાના, ભારતીય સંસ્કૃતિના અને ભારત દેશ પ્રત્યેના આપણા કાર્યો આપણે કરતા રહીએ, એ જ એમના આજના જન્મ દિવસે એમની માટે શુભકામના રહેશે.